આ બાજુ જોવડાવજો.
આ પાડે તો ખરા.
એ લલિતા,
આ રહ્યો પાડલી.
ચાલ લ્યો.
આ પાડસ, આ પાડસ.
આ પૂરો કરો હાથ. હા, પાંચ નંબર વકા જે બે ડબલ.
પાડસ.
હા, એમ કરવાનું.
મંજુમાન જવા દે.
શું આમાં યાર,
ઉર્મિલાન જવા દે.
એના નીના લે,
એ થોડો ખસો.
આમાં આવો.
તમે ખસો.
એના નીના પાછા લે. ચાલે, આપણે જ લેવાના, નહીં થોડ લેવાના.
સાચી વાત.
તારા આટલું બધું ખર્ચો એના સાઈડમાં મેલ દે, મને મેલવાના.
સાઈડમાં મેલવાનો બેટા.
તાપ આવવા દો ને.
સમય આવું, સમય આયા.
હવે ઠંડી લાગે.
તડકો તે રોકી લીધો.
પાંચ વખત.
કોના કોના ઘેર ભાઈની
એ તારા અંદર નાખે ને ખોબામાં, પછી તારા નીચે ખુલ્લું કરી દેવાનું.
ખુલ્લું કરી દેવાનું, ખુલ્લું કરી દેવાનું.
દીપાભાઈના ઘેર.
જા જતી.
એમને જતી જનક હું જઉં છું. જેથી ઘેરમાં મોટાઈ ના આવું.
બધાને આવવાનું છે હવે.
બે ખોબે.
ચાલ નાવાનું નહીં અમારે.
એટલે આ બધાને આવવાનું છે.
આ ચેવો થયો? તું જોતો નહીં. તું વહેલા તૈયાર થયો, ચાલ થઈ. આ મન ઉતાવળ આવી ગઈ. ચાલુ છે.
પૈસા કાઢે, પૈસા કાઢે.
બાજુ પૈસા.
પેલા મૂકી દે.
એ નીચે વાળું લઈ લો, લેવાય.
પૈસા.
.
सर पे सहरा सजा, भाभी बढ़कर आज बलैया लेती है। प्रेम की कलियां।
पीना भी कोई पीना है, पीना है, पीना है, पीना है, तो मुंह से लगा के बोतल पीने दे दारू, दे दारू, दे दारू, ओ मेरे भैया दे दारू, दे दारू, दे दारू, मुंह से लगा के बोतल पीने दे दारू। बड़े दिनों के बाद मिली है ये दारू, दे दारू, दे दारू, बड़े दिनों के बाद मिली है ये दारू। होश रहे ना बाकी साथी दे दारू, दे दारू।
હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આજનો બ્લોગ હું લેટ ચાલુ કરું, કેમ કે સવાર સવારમાં બહુ દોડદાડ હતી. બોલાતું નહીં, બોલી લે. આપણે ક્યાં આવી ગયા?
અમે આવી ગયા છે જાનમાં. ખાવાનું થઈ ગયું છે, પણ અમે તો પકોડી ખાવી છે.
અમે જાનમાં આવીને પકોડી ખાઈએ.
કેમ કે હજુ નાચવાનું છે, બહુ બધું નાચવાનું.
બહુ બધું નાચ્યા ને કોકરો. અમે નાચી કૂદીને આવી ગયા. એ જો ભાવેશ જોડે ઊભો ખાવા માટે. હવે મને એવું થાય કે હું ઘરે જતી રહું.
આ બધા પીવા.
છાશ ના પીવાય, વધારે ગળું પકડાય.
કશું ના થાય. એક દિવસ લે આપણે બે ખાઈ લઈએ. બરાબર.
લાઈન ઓછી થવા દે. બધા જમવા બેસી ગયા છે. એ અપ્પુ, અપ્પુન બોલાય, મમ્મી બોલાવો, બોલાવો મમ્મી. જો અમારા વાસના લોકો. પેલો ભાઈ બૂમો પાડે, નહીં ઉતાર. અમાર ભાઈ ખાવા બેઠા છે. શું ખાવ છે ભાઈ? આમ જોવો. નહીં આવડતું, સ્પીકર ખખડેલું હોય. મારા મમ્મી જો જઈ, એકલો આવ્યો.
ખાંસી વાળા માણસ, દર્દી.
લાય તો બે જાન ભાઈ.
ના.
ખાઈ લીધું એને તો.
આ તો ગરમ ગરમ લાવી. બે જણની ડીશ છે. આ તો ખાસી ચડી નાચી છે કે બધું.
મા બેટી તો ઊભો થઈ જાય.
એટલે
દર્દી દર્દી, you know દર્દી, યસ, દર્દી, યસ.
મારો ભાઈ આવી ગયો છે ચોરીમાં.
ક્ષત્રિય ઠાકોર અમે કહેવાય.
બીજી કોઈ સોડી ગમાડીને બાજુ ચોરીમાં બેસી જા તું. અહીંયા કોઈ સોડી ગમાડીને ચોરીમાં બેસી જવા.
અને તારા?
મારે તો કુંવારું જ રે.
જોજે ભાઈ.
ગરમી ગરમી લાગે.
છણવટ ભૂલી જવું.
દુલ્હનની એન્ટ્રી થઈ ગઈ. બેસી જાઓ હવે. પબ્લિક જો, પબ્લિક કેટલું બધું છે પબ્લિક.
એ ફોટો પડાયેલો આમ જોઈ.
તમારે જે કરો કે બાદ જવાનું, અહીંયા કઈ નહીં થાય. અમારી પ્રજાએ મહારાજના પાછળ પૂંછડું બાંધી દીધું. ચલો, અમે જયદેવની વહુને લેવા આવી ગયા છીએ. જ્યાં ઉતારો આલ્યો છે ત્યાં. ઉપર હું ખાવા જઈએ?
ક્યાં ગયું સ્પીકર?
અમે અહીંયા ગોણા ચાલુ થશે એટલે હું વિડીયો બંધ કરી દઉં. તરસે મરીએ સે. જા તું ગા.
ગીત ગાન તો આ બોલે.
લગ્ન પૂરા થઈ ગયા, અમે બધા ઘરે આવી ગયા, ભાભીને બી લઈને આવી ગયા. બાર અમારા ગોળા ચાલી રહ્યા, હજી સંભળાય એવા નહીં, એટલે હું આ વિડીયો અહીંયા ખતમ કરું છું. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાંસી થઈ ગઈ, ગળામાં દુખે. Bye bye, good night.